એમાં રાખી દેવું. તો આપણે હાવ ધીમા ગેસે આને 10 મિનિટ થઈ ગઈ છે, થવા દેવું. હાલો મિત્ર, જય માતાજી. હું દયાબેન પરમાર અમરેલીથી. મારી ચેનલનું નામ DAYABEN D Nu Rasodu. તો આજે આપણે nankhatai બનાવશું. તો nankhatai બનાવવા માટે આપણે આ મેંદાનો લોટ લીધો છે એક વાટકી, અને એક વાટકી આપણે ખાંડ લીધી છે, અને એક વાટકી આપણે ઘી લીધું છે. 2 ચમચી આપણે ચણાનો લોટ લીધો છે, 1 ચમચી આપણે રવો લીધો છે, અને અડધી ચમચી આપણે બેકિંગ પાવડર લીધા છે. બેકિંગ પાવડર સોડા આવે એ. તો પહેલાં આપણે આ ઘી છે એ આપણે આમાં નાખી દેવું. જો આવું ઘી આવે ને એ જ લેવાનું આપણે. તો બે વાર આપણે થોડું થોડું કરીને નાખી દેવું અને આપણે આ ખાંડ નાખી દેવું. તો આવું મેલ્ટ થઈ ગયેલું જ ઘી લેવાનું એમ. પછી આને આપણે એક સરખું કરી લેવાનું. પછી આપણે આ ઘી નાખી દેવું અને એકદમ સરસ મેટ કરી લેવાનું. જેમ આપણે આ ખાંડને ઘી ફેંકશું ને એમ સરસ થાય. 5-10 મિનિટ જેવું આપણે આને ફેંકી લેવાનું. આ રીતે એકદમ મેલ્ટ કરી લેવાનું. જો ઘી ને ખાંડ બે એકદમ સરસ મેલ્ટ થઈ ગયું છે. તો હવે આપણે એમાં આ મેંદાનો લોટ નાખી દેવું. થોડુંક આપણે સાળી લેવું એને, અને આપણે આ ચણાનો લોટ નાખી દેવું. અને આ આપણે ઝીણી સૂજી આવે એ લીધી છે, અને આ બેકિંગ પાવડર લીધું છે. તો આને આપણે સાળી લેવું. કોઈ વસ્તુ આમાં જાડી હોય તો નીકળી જાય એમ. તો આને આપણે રાખી દેવું એક બાજુ, અને આને આપણે લોટને આ રીતે બાંધવાનો છે. આમાં આપણે પાણીનું કે દૂધનું કે કોઈ વસ્તુ યુઝ નથી કરવાનું, અને ખાલી ભેગો જ કરવાનો છે આ રીતે.
તમને એમ લાગે કે લોટ આપણો થોડોક ડ્રાય કઠણ છે તો આપણે એમાં 2 ચમચી ઘી પાછું નાખી દેવાનું. એમ પરફેક્ટ માપ લ્યો એટલે કાંઈ ન થાય, એમાં ઘટે નહીં કાંઈ. તો આને આપણે રાખીને ગેસ ચાલુ કરશું. તો આપણે આ કડાઈ લીધી છે, એમાં આપણે મીઠું નાખ્યું છે અને આ એક રિંગ રાખી દીધી. તો આને આપણે ઘડીક વાર તપવા દેવું. આપણે તપે ત્યાં સુધીમાં આપણે આને બનાવી લેવાના છે. અને આ રીતની આપણે ડીશ રાખી છે. ગમે એ આપણે એક માપ લઈ લેવાનું. તો આપણે આ ચમચી લીધી છે, તો એ રીતને આ રીતનું આપણે માપ લેવાનું, એટલે એ ખરખી થાય એમ આ રીતે. તો આને આપણે કાપા પાડશું આ રીતે અને આપણે આમાં રાખી દેવું એકને આ રીતે. તો આ રીતે આપણે બધી બનાવી લેવું. તો આપણે આ રીતે બનાવી છે. તમે આમાં ગોળે બનાવી શકો. તો ગોળ તો આપણે બનાવી લીધી છે એક વખત. તો આને આપણે રાખી દેવું અને એમાં રાખી દેવું. તો આપણે હાવ ધીમા ગેસે બનાવવાની છે. પછી આ ઢાંકીને રાખી દેવું. તો 10 મિનિટ જેવું આપણે આને રહેવા દેવું. તો હવે આપણે જોઈ લેવું, 10 મિનિટ થઈ ગઈ છે. તો એકદમ સરસ કલર ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે ગેસને બંધ કરી દેવું. હાવ આપણે ધીમો જ ગેસ રાખ્યો હતો, આ રીતે ધીમા ગેસે શેડવવાની. તો ગેસ બંધ કરી દેવું અને આને આપણે નીચે ઉતારી લેવું. તો આપણે આને ઘડીક ઠરવા દેવું. તો આપણે આ બધી ઠરી ગઈ છે. તો આપણે સર્વ કરી લેવું. જોઈએ આમાં એકમાં આપણે કાઢી જોઈએ તો એકદમ મસ્ત બની ગઈ છે. કલર એકદમ સરસ ચેન્જ થઈ ગયો છે. તો આપણે સર્વ કરી લેવું.
મસ્ત બની ગઈ છે. તો તમે આમાં ડ્રાય ફ્રૂટ હોતન નાખી શકો એમ. તો એક આપણે તોડીને જોઈ લેવું, એકદમ મસ્ત બની ગઈ છે. જો એકદમ સરસ બની છે, મસ્ત બની ગઈ. જો તો તૈયાર છે આપણી nankhatai. જો મારી રેસીપી પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. બેલ આઇકન જરૂર દબાવજો. કોમેન્ટ કરીને કહેજો કે તમને કેવી લાગી nankhatai.